આનો જે આગળનું જે ફ્રન્ટ એક્સેલ છે ને તમને હેવીમાં હેવી ફ્રન્ટ એક્સેલ આપેલી છે. તમે અહીંથી કરશો એટલે આખે આખું બોનટ છે એ ઉપરની બાજુ વહી જશે. પહેલાં તો તમને અહીંયા ઘણા બધા રેડિએટર જ જોવા મળવાના છે. તો આ રેડિએટર કેવાના આપેલા છે એના વિશે વાત કરીએ તો આમાં તમને 53 HPનો પીટીઓ પાવર જોવા મળવાનો છે. કે અહીંયાથી આમનામ આખે આખો આપણે જે અઢીનો પાણીનો પાઇપ કહીને એ હું તમને આખું આનું સાયલેશન જોવા મળવાનું છે. અંદર આવતા તમને છે ને એકદમ લક્ઝરી ફીલ થશે. ઓપન કરશો એટલે તમે આને ઉપરની બાજુ લઈ શકશો, પછી અહીંથી લોક કરી દેવાનું રહેશે. હવે તમારે કમ્ફર્ટથી ટ્રેક્ટર હલાવવું હોય તો આને તમે આવી રીતે કરી આવ આરામથી બેસી અને ટ્રેક્ટર હલાવી શકવાના હો. આવી રીતે તમારે ટ્રેક્ટરને હલાવી શકવાના હો. ભાઈ, ફિલિંગ છે ને એ એકદમ બેટર ફિલિંગ રહેવાની છે. આપણે તો આ ટ્રેક્ટરને રોડ ઉપર લઈ ગયા હતા. અરે ઓ બાપા, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. ટ્રેક્ટર તો તમે આજ દી સુધી ઘણા બધા જોયા હશે, જેમાં John Deere જોયા હશે, મેસી ફેર્ગ્યુસન જોયા હશે, મહિન્દ્રા જોયા હશે, સ્વરાજ જોયા હશે. આજે આપણે આ વિડીયોમાં John Deereના 5405 AC cabin tractor વિશે વાત કરવાના હોય. આ ટ્રેક્ટરમાં શું ટેકનોલોજી આપેલી છે, કેવી કેવી ટેકનોલોજીથી આ ટ્રેક્ટર બનાવેલું છે, ઇન્જિન છે તો ઇન્જિન છે એ કયા પ્રકારનું આમાં તમને ઇન્જિન જોવા મળવાનું છે. ખાસ કરીને નવા જમાનાનું નવું ટ્રેક્ટર આપણે આને કહી શકીએ. બીજી રહી વાત એ કે આજકાલ ખેતરમાં ટ્રેક્ટરનો ટ્રેન્ડ વધ્યો છે, જેમાં આપણે જીપીએસ ફિટ કરાવી, લેઝર લેવલ ફિટ કરાવી, તો એના માટે તમે આ ટ્રેક્ટર પરફેક્ટ ગણી શકો કે નહીં. એમાંય પાછું John Deereનું AC cabin tractor આપણે લેવું જોઈએ કે ના લેવું જોઈએ, ખાસ કરીને આ વિડીયોમાં વાત કરવાના છે. બીજા નંબરમાં આમાં સીઆરડીઆઈ એન્જિન આપ્યું છે, તો સીઆરડીઆઈ એન્જિન આપણા ઇકો ફ્રેન્ડલી કેટલું રહેવાનું છે એ પણ તમને આ વિડીયોમાં ખબર પડશે. હાઇડ્રોલિક કેપેસિટી કેટલી આપેલી છે એ પણ તમને આ વિડીયોમાં જોવા મળીએ. ટેકનોલોજી છે ટ્રેક્ટરમાં શું શું ટેકનોલોજી આપેલી છે એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એસી કેબિનનું, ઘણા લોકોને એવું હોય કે આપણે કંપનીનું એસી કેબિન નથી લેવું, બહારેથી એસી કેબિન ટ્રેક્ટર કર્યું તો એમાં શું ફરક આવે કંપનીના એસી કેબિન અને આફ્ટર માર્કેટ એસી કેબિન કરાવી એમાં ખાસ કરીને આ વિડીયોમાં તમને જોવા મળીએ. તો વિડીયોને તમે છેક સુધી જોજો. હવે આપણે જોશું આની ટેકનોલોજી. ખેડૂત મિત્રો, આ છે John Deereનું 5405 AC cabin tractor. ખાસ કરીને આ ટ્રેક્ટરના આપણે આ જ્યારે ફીચર્સ જોવાના હોય, શું ટેકનોલોજી આવેલી છે એ જોવાના હોય. ટ્રેક્ટર વિશે વાત કરશું એના પહેલાં ફ્રન્ટ લુકથી. તો ભાઈ, ફ્રન્ટ લુક છે એ તમને એરોડાયનેમિક અને મસ્ત ફ્રન્ટ લુક આપેલો છે. તમને જોઈને જ એક મોટું ટ્રેક્ટર હોય ને એવું તમને ફીલ થશે. હવે લુક્સની વાત કરીએ તો આમાં તમને ફરતી બાજુ ક્રોમ ફિનિશિંગ આપેલું છે. એલઈડી હેડલાઇટ તમને આગળની બાજુ જોવા મળશે. વચ્ચે તમને ગ્રીલ જોવા મળશે રેડિએટરની. અહીંયા તમને John Deereનો લોગો જોવા મળશે. બાકી છે આનો જે આગળનું જે ફ્રન્ટ એક્સેલ છે એ તમને હેવીમાં હેવી ફ્રન્ટ એક્સેલ આપેલી છે. બંને બાજુ તમને પાવર સ્ટેરિંગના અલગ અલગ જેક જોવા મળવાના છે.
ટર્નિંગ રેડિયેશન છે ને આ ટ્રેક્ટરનું ઘણું બધું ઓછું છે. હવે ટ્રેક્ટરના આપણે બોનટ ઓપન કરવા માટે સિમ્પલી તમે અહીંથી કરશો એટલે આખે આખું બોનટ છે એ ઉપરની બાજુ વહી જશે, કેમ કે આમાં તમને બે હાઇડ્રોલિક જેક સિસ્ટમ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળીએ. ટ્રેક્ટરના આપણે એન્જિનની વાત કરીએ તો આમાં તમને 63 હોર્સ પાવરનું એન્જિન જોવા મળીએ, સીઆરડીઆઈ ટેકનોલોજી સાથે HPCV high pressure common rail engine તમને આ ટ્રેક્ટરમાં જોવા મળવાનું છે. ઘણી બધી એવી ટેકનોલોજી આપેલી છે. પહેલાં તો તમને અહીંયા ઘણા બધા રેડિએટર જ જોવા મળવાના છે. તો આ રેડિએટર કેવાના આપેલા છે એના વિશે વાત કરીએ. ડીઝલ કુલન્ટ આપેલું છે, એસી માટેનું કુલન્ટ આપેલું છે, આ જે છે એ એર કુલર આપેલું છે અને ઓઇલ કુલર પણ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળવાનું છે. બાકી રેડિએટરને ચોખ્ખી કરવા માટેની જારી છે એ તમને આ બાજુ આપેલી છે, મેઇન રેડિએટર આ બાજુ આપેલું છે, એસીનું કન્ડિશનર છે એ તમને આ બાજુ જોવા મળવાનું છે. તો આવી રીતે કંઈક આનું સીઆરડીઆઈ એન્જિન રહેવાનું છે. હવે આપણે આ બાજુ આવશું તો આપણે આના ટાયરની વાત કરીએ તો અહીંયા તમને 11/2/24ના આગલા ટાયર જોવા મળશે. અને John Deereની એક તમે ઘણા બધા ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર જોયા હશે. John Deereમાં આ જે છે ને એ તમને હેવીમાં હેવી આપેલું હોય. બીજા નંબરમાં આનું જે ફિનિશિંગ આવે એ નેક્સ્ટ લેવલ ફિનિશિંગ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળે. સેમ તમે આ બાજુ આવ્યું એટલે આપણે EGRનો મતલબ શું થાય, તમે ટ્રેક્ટરનો સ્લેપ માર્યો બરોબર અને સીધે સીધું ટ્રેક્ટર સ્ટાર્ટ થયું એટલે આપણું જે ડીઝલ હશે ને એ બળશે, એમાંનું જે થોડું ઘણું ડીઝલ બાકી રહ્યું હશે એ સીધું અહીંયા જમા થશે, ફિલ્ટર થશે, પાછું અંદર જશે. એના લીધે આની એવરેજ વધી જવાની છે અને ખોટો ધુવાડો નહીં નીકળે. જે આપણે જ્યારે ટ્રેક્ટર સ્ટાર્ટ કાર કરીએ અને એમાં જે વ્હાઇટ એર નીકળે એ નહીં નીકળે. બાકી અહીંયા તમને એક હેવીમાં હેવી ટૂલ બોક્સ આપી દીધું છે. અહીંયા આપણે પાના પકડે એનું સ્ટોર કરી શકીએ છીએ. હવે બીજા નંબરમાં 82 લીટરનું તમને આમાં ડીઝલ ટેન્ક જોવા મળવાનું છે. અહીંયા ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપી દીધું છે. એ પણ તમે આનું અલગ અલગ રીતે એડજસ્ટ કરી શકો છો. આ તમારે રાખવું હોય તો રાખી શકો, કાઢવું હોય તો તમે અહીંયાથી કાઢી શકો છો. અંદર જવા માટે અહીંયા સિમ્પલી પ્રેસ બટન ટાઈપનું આપી દીધું છે. અહીંથી તમે સીધા અંદરની બાજુ જઈ શકો. હવે આ બાજુ આવ્યું એટલે આનો જે લુક છે ને એ લુક અનબિલીવેબલ લુક આપણે આનો કહી શકીએ, એવો તમને આનો લુક જોવા મળશે. અહીંયા જે બટન આપેલું છે ત્યાં તમે હાઇડ્રોલિકના સેટ કરવા માટેના બટન તમે અહીંયા રાખી શકો છો. જો તમારે કદાચ અહીંયા હાઇડ્રોલિકનું બટન રાખવું હોય તો એ તમે અહીં બટન રાખી શકો છો. આના પાછલા ટાયરની વાત કરીએ તો તમને 16/9/30ના તમને પાછલા ટાયર જોવા મળવાના છે. તો આ રીતે હતો એનો સાઈડ લુક. અને સાઈડ લુકમાં અહીંયા તમને ઉપરની બાજુ છે એમાં તમને લાઇટ આવશે, એ તમને LED ટાઈપની લાઇટ જોવા મળવાની છે. બાકી લુક્સમાં ચાર ચાંદ લગાડવા માટે આમાં તમને LED indicators આપેલા છે, અહીંયા મિરર આપેલા છે. બાકી ભાઈ ટ્રેક્ટર છે ને આખું પ્રીમિયમ ફીલ થશે. તમારું જે ફોર વ્હીલ હોય ને એવું તમને ટ્રેક્ટર પ્રીમિયમ ફીલ થવાનું છે. હવે આપણે આ બાજુ આવશું એટલે આના જે ઇન્ડિકેટર છે, વિદેશમાં તમે ટ્રેક્ટર જોયું હોય ને એવું તમને આના ઇન્ડિકેટર્સ, LED indicators આમાં તમને જોવા મળશે. લિફ્ટના કંટ્રોલ તમારે ઇલેક્ટ્રિકલી સેટ કરવા હોય તો તમે અહીંયા બટન આપેલું છે અને એની સ્વિચ છે એ તમે અહીંયાથી નખાવી શકો છો કે અહીંયા તમારે ઇલેક્ટ્રિક સ્વિચ કરવી હોય તો.
હવે આપણે આના હાઇડ્રોલિકની વાત કરીએ તો આમાં તમને 2500 કિલોની તમને આમાં હાઇડ્રોલિક કેપેસિટી જોવા મળવાની છે. અહીંયા તમને ઉપર ટોર્શન બાર આપી દીધું છે. હવે બીજા ટ્રેક્ટર હોય એમાં હું સેન્સર પોઈન્ટ નીચે આપ્યો હોય, તો આ જે ટોર્શન બાર આપ્યું ને એના હિસાબે આપણી હાઇડ્રોલિકની છે ને એની લોંગ લાઈફ વેલ્યુ વધવાની છે. બાકી અહીંયા તમને 3 પોઈન્ટ લીકેજ ટાઈપ આપ્યું છે. ટ્રોલી જેવા ઇક્વિપમેન્ટ વડે તમે આમાં કામ કરતા હો તો એમાં તમને લાઇટ ફિટ કરવા માટેનું અલગથી અહીં સોકેટ પણ આપી દીધું છે. બીજા નંબરમાં ભાઈ આ ટ્રેક્ટરનું તમે ફિનિશિંગ જોવો ને તો એ તમને નેક્સ્ટ લેવલનું ફિનિશિંગ લાગવાનું છે. એસીવી વાલ છે એ તમને બે આપી દીધા છે. પીટીઓ પાવરની વાત કરીએ, આજકાલ ખેડૂત મિત્રો બધા ફૂંકણીમાં એમાં ટ્રેક્ટર હલાવતા હોય તો ખાસ કરીને એને પીટીઓ પાવરનું વધારે હોય, તો આમાં તમને 53 HPનો પીટીઓ પાવર જોવા મળવાનો છે. બીજા નંબરમાં ટ્રોલી ઉલારવા માટેનો પાટલો છે એ તમે અહીંયા ફિટ કરાવી શકો ટ્રોલી જોડાવા માટેનો. હવે આપણે આના હાઇડ્રોલિકના બાવણા જોશું તો આ બાજુ તમે એડજસ્ટમેન્ટ વાળું તમને આપેલું છે. આ બાજુથી પણ તમે એડજસ્ટમેન્ટ કરી શકશો, પણ એના માટે અહીંયા તમારે ખોલવા માટેનું સિમ્પલ આપ્યું છે. તમને અહીંયા પિન ટાઈપનું આપ્યું છે. આ પિન તમે કાઢી નાખ્યો એટલે સિમ્પલી તમે આને કાઢી શકશો. બાકી જીપીએસમાં તમે આ ટ્રેક્ટરને હલાવશો, અવડું મોટું ટ્રેક્ટર લેશો એટલે તમે જીપીએસ ફિટ કરાવવાના જ છો, તો એમાં આપણા જે ઇક્વિપમેન્ટ છે ને વાઇબ્રેટ નહીં થાય, કેમ કે આમાં તમને આખી આ ધોરી છે એ તમને લોક સિસ્ટમ જ આપી દીધી. આવી રીતે લોક સિસ્ટમ આપી, આ તમે કાઢશો એટલે આખે આખું ફિક્સ થઈ જશે, એટલે આના વચ્ચે છે ને જગ્યા ઓછી રહે વાઇબ્રેટ થવાની. તો આ એક વસ્તુ છે એ સારામાં સારી હાઉસિંગ છે એ તમને એકદમ હેવી હાઉસિંગ આપી દીધા છે. બીજા નંબરમાં અહીંયા તમને રિફ્લેક્ટર આપી દીધા છે. તમારું ટ્રેક્ટર જાતું હશે, પાછળથી કોઈ આવશે તો અહીંયા રિફ્લેક્ટ મારશે. એક અહીંયા રિફ્લેક્ટર આપી દીધું છે, બીજું રિફ્લેક્ટર આ બાજુ આપી દીધું છે અને ત્રીજું આ બાજુ આપી દીધું છે. હવે રહી વાત ઈ કે આ ટ્રેક્ટરમાં તમારે પાછળ એક્સ્ટ્રા એસેસરીઝ તરીકે લાઇટિંગ ફિટ કરાવવું હોય તો તમને એનો જે વાયર કાઢવાનો છે એ તમને અહીં અલગ જ આપી દીધું છે. બાકી આ ટ્રેક્ટરની જે એસી કેબિન છે એ કોઈ લોકલ એસી કેબિન આપણે ના કહી શકીએ, ચેસીસ ફિટેડ એસી કેબિન છે. કદાચ કોઈ એવી સિચ્યુએશન આવી કે ટ્રેક્ટર આપણું ઊંધું વળી ગયું તો આ કાચ તો સ્વાભાવિક છે કે કાચ ભાંગી જશે, પણ જે એસી કેબિન છે ને આખી બેન્ડ નહીં વળી જાય. એના હિસાબે ડ્રાઈવરની સેફટી છે ને પૂરેપૂરી ડ્રાઈવરની સેફટી આમાં જળવાઈ રહેવાની છે. બાકી આપણે વાઇપરનું પાણી છે એનું ટેન્ક તમને આ બાજુ આપેલું છે. બાકીનું જે હાઇડ્રોલિકનું મેકેનિઝમ છે એ તમને અહીંયા જોવા મળવાનું છે. હવે આ બાજુ આવશું એટલે અહીંયા પણ તમને સેમ John Deereના લોગા સાથેનું આપેલું છે. ઇન્ડિકેટર છે ને એ તમે પ્રીમિયમ ફોર વ્હીલ હોય ને એના જેવું તમને આખું કર્વ ટાઈપનું ઇન્ડિકેટર, એલઈડી ઇન્ડિકેટર આપેલું છે. બાકી ત્યાં ઉપરની લાઇટ છે એ તમને એસી કેબિનમાં જે લાઇટ છે એ તમને હેલોજન ટાઈપની લાઇટ જોવા મળવાની છે. આ કર્વ જોઈ અને આનું જે તમને ફિનિશિંગ છે ને એ તમને નેક્સ્ટ લેવલ ફિનિશિંગ લાગતું હોય, તમને એવું લાગતું હોય કે યુએસ અમેરિકાના ટ્રેક્ટર ચાલતા હોય ને એવું તમને જોવા મળવાનું છે. આ ગ્લાસ છે ખુલી જશે, આ આખે આખો છે એ હાફ ગ્લાસ ખુલશે, આ ગ્લાસ છે એ આખે આખો પૂરેપૂરો આખો ગ્લાસ ખુલી જવાનો છે. આ હાફ ખુલશે, ઓલો છે એ પાછળનો ગ્લાસ એ પણ ઓલી બાજુ ઊંચો થઈ જશે. સેમ આ બાજુ આપણે આવ્યા એટલે અહીંયા પર તમને એક ચડવા માટેનું મસ્ત સાઈડ સ્ટેપ આપી દીધું છે.
આનું સાયલેશન છે ભાઈ, ગજબ સાયલેશન આપ્યું છે. એક તો સાયલેશનની ફરતી બાજુ આખે આખું કવર આપી દીધું છે. ટ્રેક્ટર તમે હાંકતા હશો, ટ્રેક્ટર ફૂલ ગરમ હશે, તમે કદાચ આ સાયલેશન અડી જશો તો કંઈ પણ થવા નથી, કેમ કે આખે આખું આનું તમને કવર જ આપી દીધું છે. અહીંયા પર તમને એલઈડી ઇન્ડિકેટર્સ આપી દીધા છે. હવે અહીંયાથી આખે આખું સાયલેશન નીકળે, અહીંયા નાનું આપી દીધેલ છે. અહીંયાથી આમનામ આખે આખો આપણે જે અઢીનો પાણીનો પાઇપ કહીને એ હું તમને આખું આનું સાયલેશન જોવા મળવાનું છે. બાકી એસીનું ફિલ્ટર તમને આ બાજુ જોવા મળવાનું છે. ખાસ વાત આપણે આ ટ્રેક્ટરની કર્યું ને તો આમાં તમને બે જ ઓઇલ જોવા મળવાના છે. એક આપણા એન્જિનનું ઓઇલ અને બીજું hydraulic oil, gear oil, power steering oil, બધા ઓઇલ છે એ એક જ ઓઇલ તમને આમાં જોવા મળવાનું છે. અને બીજું આપણું એન્જિન ઓઇલ. એટલે તમારે એ કંઈ ચિંતા રહે નહીં કે પાવર સ્ટેરિંગનું ઓઇલ અલગ નાખવું પડશે, હાઇડ્રોલિકનું ઓઇલ નાખવું પડશે. તમામ પ્રકારના ઓઇલ છે એ આ બાજુ તમને જોવા મળશે. એનું છે એનો પંપ છે એ તમને આ બાજુ જોવા મળવાનો છે. આ ટ્રેક્ટરમાં તમને ડ્રાય એર ક્લીનર જોવા મળશે. મોટી સાઇઝનું ડ્રાય એર ક્લીનર તમને અહીં આપેલું છે. જેમ આપણે મગજથી કામ કરતા હોય એમાં ટ્રેક્ટરનું ECM એ તમને અહીંયા આ બાજુ જોવા મળશે. બીજા નંબરમાં આ ટ્રેક્ટરની ખાસિયતની વાત કરું ને તો આમાં જેડી લિંક કરીને એક એપ્લિકેશન આવે છે. John Deereનો પોતાનું જ આમાં એક એપ્લિકેશન છે કે જેમાં માની લ્યો કે આ ટ્રેક્ટર છે એ તમારું કોઈ નાથાભાઈના ખેતરમાં હાલતું હોય તો તમને કેટલો વીઘા હાલ્યું છે એ બધું આ ટ્રેક્ટર કહી દેશે, કેટલી કલાક હાલ્યું છે એ પણ આ કહી દેશે, કેટલી કલાકમાં કેટલા વીઘા કાઢ્યું એ પણ તમને આ ટ્રેક્ટર જણાવી દેશે, કેટલું આમાં ડીઝલ છે એ પણ તમને ટ્રેક્ટર કહી દેશે, ડ્રાઈવરે કેટલા સમય સુધી આ ટ્રેક્ટર હલાવ્યું એ પણ કહી દેશે. હવે તમે એમાં લોકેશન સેટ કર્યું કે આ લોકેશનની અંદર મારું ટ્રેક્ટર રહીએ અને એની બહાર જશે તો પણ તમને આ જેડી લિંક છે બધી ઇન્ફોર્મેશન આપી દેશે. હવે રહી વાત આપણે અંદરની બાજુ કે AC કેબિન ટ્રેક્ટર છે તો અંદર કેવી કેવી ફેસિલિટીઝ આપી છે. તો પહેલાં તમે અહીંયાથી ઓપન કરશો તો આ ડોર છે એ તમારો આખો ખુલી જશે. ચડવા માટેનું મસ્ત સાઈડ સ્ટેપ આપ્યું છે. બીજા નંબરમાં અવળું બોનટ છે એની બંધ કરવા માટે તમે અહીંયા તમને અલગથી જ આખો વાયર આપી દીધો છે. આ વાયર કોઈ દી તૂટીએ નહીં પાછો, કેમ કે આનું ફિનિશિંગ છે ને એકદમ હેવી ફિનિશિંગ આપ્યું છે. આ વાયરને તમે ખેંચ્યો અને આવી રીતે કરશો, સિમ્પલી આ વુડ છે એ બંધ થઈ જવાનું છે. અહીંયા પણ તમને ક્રોમ ફિનિશિંગ આપ્યું છે. અને બાકી ભાઈ આની જે ડિઝાઇન અને કર્વ છે એ આખું અર્ગોનિમ્સ છે ભાઈ. તમે ટ્રેક્ટર જોશો ને એટલે તમને પ્રીમિયમ ટ્રેક્ટર હોય ને એવું તમને ફીલ થશે. અહીંયા ચડવા માટેનું સાઈડ સ્ટેપ આવી ગયું, આવી રીતે તમે ચડશો ભાઈ અંદર આવતા તમને છે ને એકદમ લક્ઝરી ફીલ થશે. લક્ઝરી મીન્સ કે ગ્રામર કંપનીની તમને સીટ આપી છે. તમારા સનનો વજન 60 કિલો હોય, તમારો વજન 80 કિલો હોય તો અહીંયા તમે સેટ કરી શકો હો.
એના ઉપર જ આખે આખું સસ્પેન્સર થવાનું છે. બાકી આખો દિવસ તમે ટ્રેક્ટર હલાવ્યો તો થાકવાના નથી, કેમ કે બંને બાજુ તમને મસ્ત આર્મ રેસ્ટ આપેલા છે. હવે આપણે ટ્રેક્ટરના ઇન્ટિરિયરની વાત કરીએ તો ઇન્ટિરિયરની વાત કરવામાં છે ને અઢળક ટેકનોલોજી આપી છે. પહેલી ટેકનોલોજીની વાત કરીએ ને તો આમાં તમને ટિલ્ટ અને ટેલિસ્કોપિક સ્ટેરિંગ જોવા મળવાનું છે. આને ખાલી ઓપન કરશો, આને આમ ઓપન કરશો એટલે તમે આને ઉપરની બાજુ લઈ શકશો, પછી અહીંથી લોક કરી દેવાનું રહેશે. હવે તમારે કમ્ફર્ટથી ટ્રેક્ટર હલાવવું હોય તો આને તમે આવી રીતે કરી આવ આરામથી બેસી અને ટ્રેક્ટર હલાવી શકવાના હો. આને પાછું અહીંથી ઉપર કરશો એટલે તમારા હાઇટ અનુસાર તમે આને એડજસ્ટ કરી શકો હો. બીજા નંબરમાં સીટ તમારે આગળ લેવી પાછળ લેવી એકદમ સ્મૂથલી ભાઈ તમે આને ઓપરેટ કરી શકવાના હો. સીટિંગ છે એ નેક્સ્ટ લેવલ કમ્ફર્ટ આનું સીટિંગ જોવા મળવાનું છે. સીટ બેલ્ટ છે એ પણ તમને આમાં જોવા મળવાનો છે. એસીના બધા જ કંટ્રોલ છે એ તમને આ બાજુ જોવા મળવાના. અહીંથી તમે એસી ચાલુ કરી શકીયો, હીટર ચાલુ કરી શકીયો, ફેનની સ્પીડ છે એ તમે આમાં વધારે ઘટાડી શકીયો. એસીના વેન્ટની વાત કરીએ તો અહીંયા તમને 1 2 3 એવી રીતે આ બાજુ તમને એસીના વેન્ટ જોવા મળશે. સનલાઇટ આવતી હોય તો તમને સનલાઇટ માટેનું સન હોલ્ડર પર તમને આ બાજુ જોવા મળવાનું છે અને પ્રીમિયમ ફિનિશિંગ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. હવે આપણે મીટર કન્સોલની વાત કરીએ તો આખે આખું છે એ તમને ડિજિટલ તમને આમાં મીટર કન્સોલ જોવા મળવાનું છે. અહીંયા તમને કેટલી કલાક આ ટ્રેક્ટર ચાલેલું છે એ બતાવશે, આરપીએમ મીટર બતાવશે. હવે આ ટ્રેક્ટરમાં 63 હોર્સ પાવર સીઆરડી એન્જિનની સાથે તમને બે મોડ જોવા મળશે, સ્ટાન્ડર્ડ મોડ અને ઇકો મોડ. સ્ટાન્ડર્ડ મોડ એટલે કે તમારું આ ટ્રેક્ટર 63 હોર્સ પાવરના કેટેગરીમાં કામ આપશે, એટલે 63 એચપીમાં કામ આવશે. તમારે 63 એચપીની જરૂર નથી, નોર્મલ હોર્સ પાવરમાં કામ લેવું હોય તો તમે ઇકો મોડ કરશો એટલે 57 હોર્સ પાવરની કેટેગરી સીધે સીધી થઈ જશે. એટલે ડીઝલે આપણું ઓછું ખાશે, કામ આપણે જેટલું જોઈએ છે એટલું આ ટ્રેક્ટર લઈ લેશે. આ બાજુ આવશે ને એટલે અહીં તમને છે ને વાઇપરના કંટ્રોલ આપેલા છે. જો આવી રીતે તમને અહીં વાઇપરના કંટ્રોલ આપેલા છે. તમે આમ કરશો એટલે આપણું જે વાઇપર છે એ ઓન થઈ જશે. હવે આ તમે પ્રેસ કરશો એટલે સીધે સીધું ઉપરથી પાણી આવશે. હવે એની એક્ઝેક્ટ નીચે આવ્યું એટલે ઇન્ડિકેટર તમારે જમણી બાજુ અને ડાબી બાજુ જવા માટેનું અહીંયા સ્વિચ આપેલી છે. અઝર લાઇટનું તમને આ બાજુ આપેલું છે. સેમ આ બાજુ જાશું એટલે અહીંયા સ્ટાન્ડર્ડ મોડ અને ઇકો મોડનું અહીંયા આપેલું છે. હોર્ન માટેનું અહીંયા આપેલું છે. હેડલેમ્પની સ્વિચ છે એ તમને આ બાજુ આપેલા છે. અહીંથી તમે હેડલેમ્પ ઓન અને ઓફ કરી શકવાના હો. બાકી ભાઈ એકદમ કમ્ફર્ટ અને લક્ઝરિયસ સીટિંગ તમને આનું જોવા મળશે. એકદમ સસ્પેન્સર ટાઈપનું તમને આનું સીટિંગ જોવા મળવાનું છે. હવે આપણે અહીંયા ભાઈ ક્લચ પેડલ અને બ્રેક પેડલ આવી રીતે ઓઇલ બ્રેક તમને આમાં ટ્રેક્ટરમાં જોવા મળવાની છે. બાકી લીવર છે એની તમને ઇલેક્ટ્રિક લીવર જોવા મળશે. તમે લીવર પ્રેસ કરશો ને એટલે તમને પ્રીમિયમ ફીલ થશે. આપણે ફોર વ્હીલમાં કેમ લીવર પ્રેસ કરતા હોય એવું તમને આમાં જોવા મળવાનું છે. આ બાજુ આવ્યું એટલે કોલર મેશ ગિયર સિસ્ટમ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળવાની છે.
ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, રિવર્સનો ગેર અને પાર્કિંગ મોડ. ભાઈ, આ ટ્રેક્ટરમાં તમને પાર્કિંગ મોડ પણ જોવા મળવાનો છે. ABCD ગેર તમને અહીંયા આપેલા છે. અને ભાઈ, એડજસ્ટમેન્ટ છે ને એ એકદમ સીટની બાજુમાં આપેલું છે ને, એટલે તમે કમ્ફર્ટ રીતે તમે આને ચેન્જ કરી શકવાના હો. અહીંયા આવ્યું એટલે ACV વાલના તમને અહીં કંટ્રોલ આપેલા છે. અધર કંટ્રોલ તમારે બીજા બે વાલના કંટ્રોલ અહીં ફિટ કરવું હોય તો તમે અહીં કરી શકો, તમને અલગથી જ આપેલું છે. બાકી બે કંટ્રોલ તમને અહીં જોવા મળવાના છે. હાઇડ્રોલિકના કંટ્રોલ છે એ તમને ભાઈ પ્રીમિયમ ફીલ આપશે. અહીંયાથી તમે આમ લક્ઝરિયસ ટ્રેક્ટર ચલાવતા હોય ને, BMWનું એનું જેવું ફિનિશિંગ આવે ને એવું જ આપણે John Deereનું ફિનિશિંગ જોવા મળશે. અહીંયાથી બેઠા બેઠા તમે પ્રીમિયમ આવી રીતે ફીલ કરી શકશો. આના હાઇડ્રોલિક લીવર તમને આ બાજુ જોવા મળવાનું છે. બાકી તમારે કોઈ અધર અહીંયા સ્વિચ ફિટ કરાવવી હોય તો તમે કરાવી શકો છો. એના પર તમને અહીં અલગ આપેલા છે. બાકી ભાઈ, ચાર્જિંગ તો ફોન કરવો પડે ને યાર, આવડું મોટું ટ્રેક્ટર હોય તો તમારું 12 વોલ્ટનું ચાર્જિંગ સોકેટ પણ આપેલું છે, બોટલ હોલ્ડર આપેલું છે. અહીંયા કોઈ નાના મોટા સ્ટોરેજ તમે કરી શકો. સ્વિચના કંટ્રોલ છે એ તમે રાખી શકો. આ બટન છે ને એ મને એવું લાગે કે આમાં તમને હાઇડ્રોલિકના બટન તમે છે અહીંયા તમે સેટ કરી શકો. બાકી અહીંયા પણ થોડો ઘણો એરિયા આપેલો છે, સ્ટોરેજ એરિયા આપેલો છે. આ બાજુ આવશું એટલે ભાઈ તમને આઈપીટીઓ જે આપણે કંઈ એ તમને પીટીઓ લીવર તમને અહીંયા જોવા મળવાનું છે આવી રીતે. ભાઈ, ફૂલ ગરમી થતી હતી ને વિડીયો બનાવતા બનાવતા, એટલે આપણે એસી ચાલુ કરી દીધું, કેમ કે એસી કેબિન ટ્રેક્ટરનો વિડીયો બનાવતા હોય તો એસી ચાલુ કરવું પડે. અને ભાઈ, આ બાજુ છે ને તમને એસીના બધા જ કંટ્રોલ જોવા મળવાના છે. અહીંયાથી ફેનની સ્પીડ છે એ તમે વધઘટ કરી શકવાના હો. અહીંયા તમારું જે ટેમ્પરેચર છે, આપણે હીટ કરવું હોય તો હીટિંગ કરી શકો, વધારે શિયાળો હોય તો તમે એનો ઉપયોગ કરી શકો. અહીંયા એસી ઓન અને ઓફ કરી શકો. 1, 2, 3 એવા અહીંયા આ બાજુ 3 એસી વેન્ટ આપેલા છે, આ બાજુ 3 એસી વેન્ટ આપેલા છે. બીજા નંબરમાં અહીંયા તમને એક છે ને લેમ્પ પણ આપેલો છે, હેલોજન લેમ્પ તમને આ બાજુ આપેલો છે. હવે ભાઈ, તમને એમ થતું હશે કે આપણે આમાં મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવી હોય તો અહીંયા તમને છે ને મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવી હોય તો એનું તમને આ બાજુ આપેલું છે. અહીંયાથી તમે મ્યુઝિક સિસ્ટમ છે એ ફિટ કરાવી શકો. એની તમે સ્વિચ છે એ તમે આ બાજુ પર તમે એની સ્વિચ રાખી શકો હો. હવે અહીંયા તમને બાકીના જે બધા કંટ્રોલ છે એ તમને આ બાજુ જોવા મળશે. બાકી ભાઈ, આ ટ્રેક્ટર છે ને આપણું CRDI technology સાથેનું ટ્રેક્ટર છે, એટલે તમે ચાલુ બંધ અહીંયાથી જ કરી શકવાના હો. બીજા નંબરમાં ભાઈ, આ ટ્રેક્ટરમાં એક સિસ્ટમ આપી છે. તમે જ્યારે ટ્રેક્ટરને સ્ટાર્ટ કરશો ને ત્યારે એના જે પિસ્ટન છે ને એના ઉપર ઓઇલનો સીધો સ્પ્રે થવાનો છે, જેના લીધે ટ્રેક્ટરના એન્જિનની લાઈફ એલી વધવાની છે. હવે આ ટ્રેક્ટરના ગેર સિસ્ટમની વાત કરીએ તો આમાં તમને 12 ફોરવર્ડ અને 4 રિવર્સ ગેર સિસ્ટમ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળવાની છે. અને ભાઈ, એકદમ સ્પેશિયસ ટ્રેક્ટર છે. કદાચ અહીંયા કોકને ઊભું હશે ને તો એ પણ આરામથી આ બાજુ ઊભી હગવાના છે. હવે આપણે દરવાજાનું પ્લેસમેન્ટ તમને બતાવીએ તો આવી રીતે કંઈક દરવાજાનું પ્લેસમેન્ટ આ છે. એ તમારે ખોલવા માટે અહીંયાથી સીધું કરશો એટલે આ ખુલી જશે, બરોબર. હવે બીજું છે એ ખોલવા માટેનું તમને અહીંયા આપેલું છે, એટલે આ જે છે એ અડધું ખુલીને અહીંયા સીધો લોક થઈ જશે. હવે તમારે આને પાછું બંધ કરવું હશે તો આવી રીતે આ બંધ થઈ જશે. અને પાછળનું જે છે એ ખોલવા માટે તમારે સીધું અહીંયાથી આમ કરવાનું રહેશે. બંધ કરવું હોય તો આ સીધો અહીંયા આવી રીતે લોક થઈ જવાનો છે. તો ભાઈ, આ હતી આખે આખી John Deere ટ્રેક્ટરની AC cabin. કેવી તમને પ્રીમિયમ લાગી એ ખાસ કરીને અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. ટ્રેક્ટર કેવું લાગ્યું એ પણ અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. હવે હે ને ભાઈ, ટ્રેક્ટર આપણું ચાલુ છે એટલે હું તમને જરીક ડ્રાઈવ કરીને બતાવું કે આનો જે ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ છે ને એ કેવો રહેવાનો છે. તો ભાઈ, ફર્સ્ટ ઓફ તો પહેલાં આપણે ટ્રેક્ટરને છે ને જો અહીંયાથી આ જે ગેર છે ને એને આપણે પહેલાં ABCD ગેર છે ને એને પહેલાં સેટ કરી નાખી. એને આપણે સીધે સીધું નાખશું ડીમાં, એટલે વધારે ભાગે એમ. પછી આને પાર્કિંગ મોડમાંથી કાઢવા માટે છે ને સિમ્પલી આમ કરશું, આમ કરીશું એટલે પાર્કિંગ મોડમાંથી નીકળી જવાનું છે. પછી આપણે આને પેલા ગેરમાં નાખશું, જો આવી રીતે પેલા ગેરમાં નાખ્યું. અને ભાઈ લીવર છે ને ભાઈ, ઓહો, આવી રીતે તમારા ટ્રેક્ટરને હલાવી શકવાના હો ભાઈ. ફિલિંગ છે ને એ એકદમ બેટર ફિલિંગ રહેવાની છે. આપણે તો આ ટ્રેક્ટરને રોડ ઉપર લઈ ગયા હતા. જો આવી રીતે વ્યૂ કંઈક ટ્રેક્ટરનો રહેવાનો છે. હવે તમારે રિવર્સ નાખવું હોય સિમ્પલી તો આ ગેર છે એને અહીં રિવર્સમાં નાખ્યો. હવે આપણે રિવર્સ જવા દેશું તો ભાઈ આવો લુક આવશે રિવર્સનો. જો આવી રીતે તમે આ ટ્રેક્ટરને રિવર્સ લે ભાઈ, ફીલ છે ને એ એકદમ પ્રીમિયમ અને લક્ઝરિયસ ફીલ તમને આ ટ્રેક્ટરમાં આવી છે. ગજબ નેક્સ્ટ લેવલ ટ્રેક્ટર બનાવ્યું છે ભાઈ. ખેડૂત મિત્રો, આ હતું આપણું John Deere નું AC cabin 5405 63 horse પાવરનું CRDI technology વાળું ટ્રેક્ટર. ખાસ કરીને આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું એ અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. જો તમે આ ટ્રેક્ટર લેવા માંગતા હો તો આપણે જામનગરમાં કિસાન ટ્રેક્ટરમાંથી તમે આ ટ્રેક્ટર લઈ શકો હોવ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે. તમે ત્યાંથી ફોન કરી અને John Deere ના કોઈ પણ ટ્રેક્ટરની ડિટેલ્સ ત્યાંથી લઈ શકો હોવ. બાકી ટ્રેક્ટર તમને કેવું લાગ્યું એમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવા નવા ટ્રેક્ટરના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.